અત્રે ઉપસ્થિત તમામ મહેમાનોનું હું સલાયા માધ્યમિક શાળા વતી શાબ્દિક અને હાર્દિક સ્વાગત કરું છું. ભારત સરકારે એટલે કે 9મી જાન્યુઆરીએ 2022ના રોજ ગુરુ ગોવિંદ સિંહજીના પ્રકાશ પર્વ નિમિત્તે સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીની શહાદત દિવસ ઉજવવા જાહેરાત કરી છે. ગુરુ ગોવિંદ સિંહજીના સૈયદ શેખ.
ગુરુ ગોવિંદસિંહજીના બે બાળકોની શહાદતનું યુગો સુધી સ્મરણ રહેશે. શીખ સમુદાયના 10મા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના પુત્રોની શહાદતને માન આપીને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દર વર્ષે 26મી ડિસેમ્બરે વીર બાલ દિવસ તરીકે ઉજવવાનો કરાયેલ નિર્ણય પ્રશંસનીય છે. શ્રી ગુરુ ગોવિંદસિંહજીએ શીખ સમુદાયના પાયાને મજબૂત કરવા માટે શહીદીના માર્ગ પર તેમના સમગ્ર પરિવાર અને તેમના જીવનના પ્રિય શીખોનું બલિદાન આપ્યું. ગુરુ ગોવિંદસિંહજીના મોટા પુત્રો બાબા અજીતસિંહજી અને બાબા જુરાવરસિંહજી ચમકૌરના યુદ્ધમાં શહીદ થયા હતા અને નાના પુત્રો બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજી સરહિંદમાં જીવતા શહીદ થયા હતા અને ગુરુ ગોવિંદસિંહજી લડાઈમાં શહીદ થયા હતા. માતા ગુજરીએ પણ જેલના કોલ ટાવરમાં શહીદી વહોરી હતી. સર્વ શહીદોની કરુણ શહાદતને હંમેશા યાદ રાખવાની આપણા સૌની ફરજ છે. હું શીખ સાહિબજાદાઓની શહાદતને નમન કરું છું. યુગો સુધી માનવ
પોતાના રાષ્ટ્ર માટે મોકલી દીધા હતા, પોતાના જુવાન દીકરા માટે. એની શહાદત માટે આજે આપણે વીર બાલ દિવસ ઉજવીએ છીએ. તો હવે થોડી વધારે માહિતી માટે હું અમિતભાઈ તન્નાને રિક્વેસ્ટ કરું કે બે શબ્દો બાળકોને.
આજ 20 ડિસેમ્બરના રોજ બાળ દિવસ કાર્યક્રમ ઉજવણી અનુસંધાને ભાજપ મારી સંગઠનમાં ઉપસ્થિત સલાયા શહેર ભાજપ પ્રભારી પરેશભાઈ કાનાણી, સલાયા શહેર મહામંત્રી લાલજીભાઈ ભુવા, સલાયા શહેર મહામંત્રી પ્રદીપસિંહ જાડેજા, આજ રોજ નવનિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિશાલભાઈ લાલ, યુવા મહામંત્રી રવિરાજસિંહ રાઠોડ, પૂર્વ મહામંત્રી જયેશભાઈ પરમાર, IT સેલના સુમિતભાઈ લાલ, મહિલા મોરચામાંથી રેખાબેન વલાણી, રેખાબેન મકવાણા, મધુબેન મોદી, દિવ્યેશભાઈ ગોસ્વામી, અર્જુનસિંહ જાડેજા અને માધ્યમિક શાળાના જેને જહેમત ઉઠાવી છે એવા પ્રિન્સિપાલ શ્રી જગમલભાઈ ભેટારિયા અને શિક્ષકગણ. રોજ 26 ડિસેમ્બરના આપણે બાળ દિવસ શું કામ ઉજવીએ છીએ એના અનુરૂપે તમને બે શબ્દ કહું.
ઈસવીસન 1665માં શીખ ગુરુ ધર્મગુરુનો જન્મ થયો હતો. તેના બે સાહેબજાદાઓ બાબા જોરાવરસિંહ અને ફતેહસિંહજી. ફતેહસિંહની ઉંમર ફક્ત 9 વર્ષ, જોરાવરસિંહની ઉંમર 7 વર્ષ. એ લોકોએ ગુલામી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. એના માટે એ લોકોને બંનેને જીવતા ચણી દેવામાં આવ્યા હતા દિવાલમાં. એના અનુસંધાને બાળકોએ પણ ગુલામી ન સ્વીકારી ને ક્યારે પણ ગુલામી સ્વીકારી જ નહીં. ગુલામી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, તેના માટે એ લોકોને જીવતા દિવાલમાં ચણી દેવામાં આવ્યા હતા. તે હિસાબે એને બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ 9 જાન્યુઆરી 2022થી આ નિર્ણય કર્યો કે આપણે 26 ડિસેમ્બરના રોજ બાળ દિવસ તરીકે ઉજવણી કરવી. હાલની તકમાં પણ એ બાળ સ્મારક પંજાબમાં અત્યારે હયાત છે. તમે જ્યારે પંજાબ કોઈ જાઓ તે જોવું, પંજાબમાં હજી હાલની તકમાં હયાત છે. એ તકે બાળ.
આજે જે તમને બે વિદ્યાર્થી વાંચી સંભળાવી, અમિતભાઈએ વાત કરી, એ તમારા 10 એક હિન્દી ચેપ્ટરમાં આવે છે, અમિતભાઈએ મને કીધું. અને 10માનું જે હિસ્ટ્રી છે, ઇતિહાસ, એમાં છેલ્લો જે પેરેગ્રાફ છે, ગુરુ ગોવિંદસિંહ અને શીખ સત્તાનો ઉદય, એમાં આવે છે, પણ એમાં ડીપમાં નથી આવતું. ડીપમાં તમને 11-12માં આવશે. 11-12માં તમે ઇતિહાસ સબ્જેક્ટ રાખશો ત્યારે આવશે. કારણ કે મુઘલોનું જે શાસન હતું, આપણે જોયું અંગ્રેજો કેમ આવ્યા, એનો છેલ્લો શાસક શક્તિશાળી કે ઔરંગઝેબ હતો. છેલ્લામાં છેલ્લો, કારણ કે મુઘલો વિદેશી હતા, આપણા દેશના હતા, એટલે એનો છેલ્લામાં છેલ્લો બુદ્ધિશાળી અને બધી રીતે પાવરફુલ રાજા હતો એ ઔરંગઝેબ હતો. ત્યાર પછી એમાં એક હોશિયાર માણસ આવ્યો તો એ વજીર ખાન હતો, જેમાં હમણાં નામ લીધું. એ થોડોક ભારતની જે પ્રજા રહેતી હતી એની હારે ઔરંગઝેબની જેમ વજીર ખાન. છેલ્લે એન્ડ ઈ આવ્યું કે મુઘલ સત્તાનો સમગ્ર ભારત ઉપર કબજો હતો. ભારત એટલે અત્યારનું ભારત, અત્યારનું બાંગ્લાદેશ ને અત્યારનું પાકિસ્તાન, એટલે આખા હિન્દુસ્તાન ઉપર. ત્યારે એને અહીંથી સત્તા વિહોણા કર્યા હોય અથવા હિન્દુસ્તાનમાંથી બહાર કાઢ્યા હોય તો અંગ્રેજો હતા. તે પછી મુઘલો ગયા. આપણે આગળ 10મા વાળાને ખ્યાલ હશે, આપણે ઘણી વખત ચર્ચા કરી. પોર્ટુગીઝો આવ્યા, ફ્રેન્ચો આવ્યા, ડચ લોકો આવ્યા અને છેલ્લા અંગ્રેજો હતા. અંગ્રેજોએ બધાને કાઢ્યા, પોર્ટુગીઝોને કાઢ્યા, મુઘલોને સાફ કર્યા અને છેવટે 200-300 વર્ષ એ જમાવીને બેઠા.